નમસ્કાર સમાચારો સાથે હું છનવી વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે મહત્વના સમાચાર મળી રહ્યા છે જે રીતે ભારતીય ટીમે બારબાડુસની ધરતી પર જીત મેળવી હતી અને ત્યારબાદ જશ્નનો માહોલ જોવા મળી રહ્યો છે ભારતીય ટીમે બારબાડુસની ધરતી પર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસની ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવીને તિરંગો લહેરાવ્યો હતો અને તેની ઉજવણી આજે મુંબઈમાં જોવા મળી રહી છે મુંબઈમાં ભારતીય ટીમ હાજર છે આ પહેલા વડાપ્રધાન મોદી સાથે ભારતીય ટીમની મુલાકાત પણ સવારે થઈ આજે તૈયારીનું ધમધમાટ જોવા મળી રહ્યું છે થોડી જ વારમાં આ પરેડની શરૂઆત થશે આજ અંગે વધુ વાત કરીશું સૌ સતીષ સોની ઓનલાઈન પર જોયા જે રીતે ભવ્ય ઉજવણી થવાની છે જે વિક્ટ્રી પરેડ થવાની છે તેને લઈને તૈયારીઓ હાલમાં કેવી તૈયારીઓ થઈ રહી છે અત્યારે તમે જો તો વાનખેડે સ્ટેડિયમ માં જાણે કે ફાઈનલ મેચ ફરી એકવાર રમાવાની હોય એવી રીતે પૂરું સ્ટેડિયમ પંચ્યાસી હજાર થી વધારે લોકો થી ખીચો ખીચ ભરેલું છે વરસાદ પડી રહ્યો છે મરીન ડ્રાઈવ અને ચંદગેટ અને એની આસપાસના વિસ્તારોમાં છતાં પણ ચોપાટી થી લઈ મરીન ડ્રાઈવ તાજમહાલ અને કોલાબા થી લઈ ફરી આમ આપણે મ્યુઝિયમ થી જઈએ તો આખું રાઉન્ડ જ્યાં ઓપન દસ માં જવાના છે દરિયો ત્રણ ઓપન પર છે પરંતુ જયારે માનવ મહિરામણ ઉમટી પડ્યો ને

ક્રિકેટ રસિકોમાં ત્યાં આવેલા લોકો માં છે કે ફરી આગળ પણ સંપર્ક કરીશું જોડાયેલા રહેજો જે રીતે ઉત્સાહ દર્શકોમાં જોવા મળી રહ્યો છે મેચ बॉलिंग में जो बॉलर ने किया घुमरा अर्षदेप हार्दिक पांडे जो कम बैक किया कुमार का कैच अब मैच जीत गए वर्ल्ड कप जीतते और अभी वर्ल्ड कप आने वाले पांच में बाद मेंशन हार्दिक पांड्या ने जो काशन का विकेट लिया तो दिया टर्निंग पॉइंट ऑफ द मैच हमने घूम गया वहाँ से पूरा मैच घूम गया जब काशन आउट हो गया तो इंडिया में उम्मीद आ गई तब यहाँ पे अपन जीत सकते हैं यहाँ से वहाँ से मैच का पूरा टर्निंग वहाँ से घूम गया है बहुत बड़ा योग थे बहुत खुशी की बात है और हमारी इंडिया जो है वर्ल्ड कप जीत के आ रही है और काफी अच्छा लग रहा है और एक तो बाहर से जीत के आ रही अपने होम टाउन पे होती बाहर से जीत के आ रही बहुत बड़ी बात है ये हमारे इंडिया के लिए सारे लखनऊ से जी लखनऊ से विराट कोहली जी बाकी वैसे तो हमारे सारे प्लेयर अपने ही है लेकिन मैं विराट जी का था था। ये मैं पैदल यात्रा किया हूँ नौ फरवरी को विराट सर से मिलने के लिए और मैं तेरह मार्च को यहाँ पहुँचा हूँ पैदल

जो ओपन रोड शो है वहाँ पर है इंडिया ने वर्ल्ड कप जीता है काफी सालों के बाद जीता है वर्ल्ड कप पूरे देश में सबकी भावना है ओतप्रोत है आप लोग यहाँ शामिल हैं बारिश बहुत तेज हुई भी है और संभावना भी है कि होगी उत्साह में कोई कमी नहीं है ये जोश से नहीं रुकेगा तो देश ना अलग-अलग खुली थी। जब क्रिकेट रस्सी कोच है, तें मुंबई आ भी पहुंचे आ चुनिंदा। आ क्रिकेट रस्सी को मांझवा मरी रहुं चुहै अने। this has touched me this is what it should be you give the way to the next next gen x to play this is what really touched me that's why i've come here નો મહેરામણ વાનખેડ સ્ટેડિયમમાં હાજર જોવા મળી રહ્યું છે થોડી વારમાં જ વિક્ટિવ પરેડ શરૂ થવાની છે અને તેને લઈને ક્રિકેટ ચાહકોમાં ત્યાં રહેલા તમામે તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યું છે તે પણ યાદ કરી રહ્યા છે જયારે ભારતીય ટીમ સત્તર વર્ષ બાદ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતી હતી અને એ પછી વિનિંગ જે ક્રિકેટ લેવામાં આવી હતી હાર્દિક પંડ્યા દ્વારા જે મેચનો વળાંક જોવા મળ્યો હતો તમામ તમામ પડને આ ક્રિકેટ રસિકો યાદ કરી રહ્યા છે અને પોતાના ફેવરિટ ક્રિકેટરને પણ યાદ કરી રહ્યા છે આ સાથે સાથે દર્શકોનું ત્યાંના રહેલા લોકોનું પણ એવું કહેવું છે અને જે રીતે એક એક વ્યક્તિએ જણાવ્યું જે નાગરિકે જણાવ્યું તેમણે કહ્યું કે ત્યારબાદ જે રીતે રવિન્દ્ર જાડેજા હોય વિરાટ કોહલી હોય ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાંથી તેમની નિવૃત્તિની જાહેરાત કરીને કહ્યું કે હવે તો જે આવનાર ખેલાડીઓ છે તેમને રમવાનો સમય છે તે વાત તેમણે ટચ કરી ગઈ અને આજે સ્ટેડિયમમાં હાજર છે આ મોટી સંખ્યામાં જાણ કે માનવ મહેરામણ ઉમટી પડી હોય તેવા દ્રશ્યો વાનખેડી સ્ટેડિયમમાં જોવા મળી રહ્યા છે લગભગ પંચ્યાસી હજારથી વધુ લોકો ત્યાં ઉપસ્થિત થવાની વાત પણ અમારા સંવાદદાતાએ જણાવી હતી જે માહોલ અત્યારે વાનખેડી સ્ટેડિયમમાં જોવા મળી રહ્યું છે મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો માત્ર એની જ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ભારતીય ટીમ એ બસમાં સવાર થઈને વિક્ટરી પરેડ કરશે અને લોકોનું અભિવાદન ઝીલશે અને લોકો પણ આ ભારતીય ટીમને અભિનંદન પાઠવી રહ્યા છે ખોબલે ને ખોબલે પ્રેમ વર્સાવી રહ્યા હોય આ તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે કારણ કે સત્તર વર્ષ પછી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ભારતીય ટીમ જીતી છે અને તેને લઈને જ આખા ભારત દેશમાં ઉત્સાહ અને ગર્વનો માહોલ

आधा घंटा बोल रहे अभी पता नहीं कितना लगेगा। आ रही है कि चैंपियंस ने आवकार बहुत खुशी है अभी टीम इंडिया यहाँ पर आ रही है तो सब सब लोगों में उत्साह आपको दिखाई दे रहा है तो हमको भी बहुत खुशी है टीम इंडिया अभी आ रही है તો જે દ્રશ્યો છે જે ઉત્સાહ ત્યાં લોકો માં જોવા મળી રહ્યું છે અને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ક્યારે ભારતીય ટીમ આવે અને વિક્ટ્રી પરેડ યોજે અને ઝલક ભારતીય ટીમની આ તમામે તમામ લોકોને જોવા મળે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે લોકોમાં એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ભારતીય ટીમ પહોંચે મુંબઈમાં વિક્ટ્રી પરેડની તૈયારીઓ જોવા મળી રહી છે મોટી સંખ્યામાં લોકો પણ વાનખેડે સ્ટેડિયમમાં ઉપસ્થિત ચેમ્પિયનનો વિજય રથ તૈયાર છે અને ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ માટે વાદળી રંગની ખુલ્લી બસ તૈયાર કરવામાં આવી છે જેમાં તે પરેડ યોજશે અને લોકોનું અભિવાદન ચાહકોની ભીડ જોવા મળી હતી અને અત્યારે તો હવે ઘડીઓ ગણાઈ રહી છે જ્યારે ભારતીય ટીમ બસમાં સવાર થઈને વિક્ટ્રી પરેડ યોજવાની છે ત્યારે હવે તો જે ચાહકો છે ક્રિકેટ રસિકો છે તે હવે તો રાહ નથી જોઈ શકતા અને ક્યારે ભારતીય ટીમ યોજે તેની રાહ જોઈ રહ્યા છે જે રીતે પહેલાથી જ રસ્તાઓ પર ચાહકોની ભીડ જોવા મળી હતી એક તરફ પોલીસનો બંદોબસ્ત પણ છે અને દરેક વ્યક્તિ ચેમ્પિયનની રાહ જોઈ રહ્યા હોય તેવો માહોલ અત્યારે વાનખી સ્ટેડિયમમાં જોવા મળી રહ્યું છે મોટી સંખ્યામાં લોકો ક્રિકેટ રસિકો એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ભારતીય ટીમ આવે ક્યારે ભારતીય ટીમના ચેમ્પિયનની ઝલક આ તમામે તમામ લોકોને જોવા મળે કારણ કે સત્તર વર્ષ પછી એવો મોકો આવ્યો છે કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ભારતીય ટીમ જીતીશે અને દરેક ભારતીયો માટે આ ગૌરવપૂર્ણ દિવસ અને આ સમય છે જેના કારણે ક્રિકેટ રસ્ટિકોમાં આ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે એક એક ત્યાંના લોકો કહી રહ્યા છે કે ગૌરવ ભણી આ ક્ષણ છે જ્યારે જે બસ તૈયાર કરવામાં આવી છે ભારતીય ટીમ માટે અને બસમાં સવાર થઈને થોડી જ વારમાં લગભગ દોઢ કિલોમીટર સુધીનો રોડ શો યોજવાના છે આ રોડ શો થકી તમામ જે ચાહકો છે ક્રિકેટ રસિકો છે તેમનું અભિવાદન જીલતા જીલતા ભારતીય ટીમ આગળ વધશે ત્યાં ઉત્સાહ ક્રિકેટ ચાહકોમાં ટીમ ઈન્ડિયાના ઓપન બસમાં ચેમ્પિયન ટ્રોફી સાથે ટીમ ઈન્ડિયા ફરવાની છે તો હવે તો ક્યાં ક્યાં ક્રિકેટ રસિકોની આતુરતાનો અંત આવ્યો છે કારણ કે તમામે તમામ ચેમ્પિયન ભારતીય ટીમના છે તે બસમા સવાઠીને વર્ષે આ પહેલા ભારતીય ટીમે સવારે વડાપ્રધાન મોદી સાથે પણ મુલાકાત કરી હતી અને વડાપ્રધાન મોદી પર તેમણે આ ઐતિહાસિક જીત બદલ અભિનંદન આપ્યા હતા તેના દ્રશ્યો પણ સવારે આપણે જોયા હતા તો વાંખેળી સ્ટેડિયમમાં લગભગ 75000 થી વધુ લોકો ઉપસ્થિત છે એક તરફ પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે તો સહયોગી પ્રવીન અમારી સાથે જોડાયેલા છે સુરક્ષા સૌથી મોટો પડકાર છે મુંબઈ પોલીસ માટે અને જે રીતે એક તરફ વરસાદ વરસી રહ્યો છે બીજી તરફ વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને બીજી તરફ અલગ અલગ બિંદુમાં દ્રશ્યો સાથે જોઈએ કેમ કે અંદર કે બહાર સુરક્ષાની દ્રષ્ટિએ રોડ ઉપર તમામ જગ્યાએ જે દ્રશ્યો આવી રહ્યા છે અને વગર ઇન્વિટેશને જે ક્રિકેટ ફેન્સે કહ્યું કે આટલા આટલી સંખ્યામાં અલગ અલગ જગ્યાએથી હૈદરાબાદ હોય દિલ્હી હોય તમામ જગ્યાએથી લોકો પહોંચ્યા હોય તો એ દર્શાવે છે કે કે કેટલા કેટલી લાંબી રાહ જોયા પછી આ મોમેન્ટ આવી છે ને ચેરિશ મોમેન્ટને વેલકમ કરવા માટે ટીમને ટીમ પ્રત્યે ગ્રેટિટ્યૂડ દેખાડવા માટે તમામ ક્રિકેટ ફેન્સ પહોંચ્યા છે વાનખેડમાં જે સેલિબ્રેશન થશે બે હજાર સાતના એ દ્રશ્યો યાદ હશે કે ઓપન બસમાં જ્યારે આઉટ ઓફ નો વેર કોઈ એક્સપેક્ટેશન નહોતી જ્યારે સચિન દ્રવિડ કે તમામ સિનિયર્સ એ ટી ટ્વેન્ટી ફોર્મેટ નવું આવ્યું હતું ઇન્ટરનેશનલ સર્કિટ પર કે નથી રમવું યંગસ્ટર્સની ટીમ જાય છે આફ્રિકામાં પહેલું એડિશન જીતે છે વર્લ્ડ ચેમ્પિયન બને છે અને અનએક્સપેક્ટેડલી જે મોમેન્ટ આપે છે ઇન્ડિયન ક્રિકેટ ફેન્સને કદાચ સત્તર વર્ષ પછી આ ફોર્મેટમાં એ પરિસ્થિતિ ઊભી થઈ છે અને પરિસ્થિતિ ને ચેરિસ કરી રહ્યા છે તમામ તો ફરીથી એ જ રીતે ઓપન બસમાં જોઈએ હવે વરસાદના કારણે કેમ કે ટૂંક સમયમાં ઇન્ડિયન ટીમ પહોંચી રહી છે હવે વરસાદની પરિસ્થિતિમાં કઈ રીતે આ વિક્ટરી પરેડ જે નામ અપાયું છે મરીન ડ્રાઈવથી વાનખેડા સ્ટેડિયમ સુધી અને પછીનો શું પ્રોગ્રામ છે અથવા તો સ્પીચિસ નહીં હોય પરંતુ પ્લેયર્સ અભિવાદન ઝીલશે જ્યારે ક્રિકેટ ફેન્સ નથી હોતા દર્શકો નથી હોતા તો પછી ક્રિકેટર્સ પણ ન હોય આ તમામ ક્રિકેટ ફેન્સના કારણે જ એ હિરોઝ છે અને હિરોઝે કન્ટ્રી માટે એ કરી બતાવ્યું છે જે બે હજાર તેર બાદ આઈસીસી ઇવેન્ટમાં રાહ જોવાઈ રહી હતી આખરી ઘણી મોમેન્ટ પણ આવી છો આઠ મહિનાનો સમય થવો છે હજુ બહુ લાંબો સમય થયો નથી અમદાવાદમાં જ્યારે ઇન્ડિયન ટીમ ફાઇનલમાં અનએક્સપેક્ટેડલી હારે છે તો મોરલ ડાઉન હતા ઘણું બધું એ પછી થયું અને એ પછી ઘણા બધા ઇમોશનલ ટર્નિંગ પોઈન્ટ પણ દરેક ચેમ્પિયન પ્લેયરના ચેમ્પિયન પ્લેયરની કારકિર્દીમાં આવ્યા રોહિત શર્મા હોય વિરાટ કોહલી હોય ઇન્કલુડિંગ ચીફ કોચ રોહિત શર્મા હોય હવે રોહિત શર્મા બે હજાર તેરની ફાઇનલ હાર બાદ એવું લાગતું હતું કે કદાચ પર્સનલી જે સ્ટેટમેન્ટ અત્યાર સુધી આવ્યા છે સૂર્યકુમાર યાદવ હોય કે રોહિત શર્મા હોય એ ચીફ કોચ પદેથી હટવાના હતા પણ એક રિક્વેસ્ટ કરી રોહિત શર્માએ કે આ જ ટીમ છે બહુ લાંબો સમય થયો નથી એક ડ્રોબેક આવ્યો પણ એ ડ્રોબેકમાંથી ઊઠીને આ ટીમને ફરીથી ચેમ્પિયન બનાવવાનો મોકો છે તો છ મહિના ટીમ સાથે કન્ટિન્યુ કરો કન્ટિન્યુ કરે છે અને કન્ટિન્યુ કર્યા પછી જે ઇમોશન્સ કે એક્સપ્રેશન હોય છે બારબાડોઝમાં જ્યારે ઇન્ડિયન ટીમ લાસ્ટ ગેમ ઉપર જ્યારે હાર્દિક પંડ્યાના એક સિંગલ રન આવે છે હર્ષદિક પાસે દોરો જાય છે અને કઈ રીતે ડગઆઉટમાં રાહુલ દ્રવિડ પોતાને એક્સપ્રેસ કરે છે બહુ લાંબા સમયથી વેઇટ કરી છે આ મોમેન્ટમાં એ તમામ ક્રિકેટર્સ જે લાંબા સમયથી કદાચ છેલ્લા છેલ્લા પેચમાં હતા અને ઓલમોસ્ટ રવિન્દ્ર જાડેજા રોહિત શર્મા વિરાટ કોહલી આ તમામે તો રિટાયરમેન્ટ લઈ લીધી તો હવે ધીમે ધીમે એ પણ જોઈએ કેમ કે ક્રિકેટ મેચ શું કહી રહ્યા છે

ના રોડ શોમાં કે સભામાં આટલી જનતા આવે છે એ બી છે તો ક્રિકેટ કેમ રિલિજન બનાવે છે ભારતમાં એનું સીધું સાદું ઉદાહરણ છે ત્યાંશીથી જે એક નવો અધ્યાય લખાયો એટી ના વર્લ્ડ કપમાં અંડર ડોગ ઇન્ડિયન ટીમે જ્યારે વર્લ્ડ ચેમ્પિયન બાદશાહ હાથ ધરાવતી વેસ્ટ ઇન્ડિઝને હરાવી ત્યાર પછીની જે જનરેશન છે અથવા તો તે તે પછી અલગ અલગ સ્પોર્ટ્સને ફોલો કરવાની જે જનરેશન ચાલી આવી રહી છે એમાં આજે પણ આ સ્પોર્ટ્સનો ભારતમાં એકસો ચાલીસ કરોડના દેશમાં અથવા તો એકસો ચાલીસ કરોડમાંથી જે પણ લોકો વિદેશમાં અલગ અલગ જગ્યાએ વસે છે તો એ એ ઇમોશન છે એ એ કન્ટ્રીની ટીમ પ્રત્યે છે ઇમોશન્સ કે જ્યારે આટલી મોટી ઇવેન્ટમાં ડ્રોબેક આવે ત્યારે ટ્રોલ પણ થાય છે આજ ક્રિકેટરો આજ સિલેક્શન કમિટી આજ જ ઇન્ડિયન ટીમ આ જ કેપ્ટન પણ જ્યારે વિક્ટરી સેલિબ્રેટ કરવાની વાત આવે તો બટ ઓબ્વિયસ એ આભાર માનવાનું પણ ચૂકતા નથી આભાર સમારોહ ઓવરઓલ ચાલી રહ્યો છે અને ટૂંક સમયમાં જ ઇન્ડિયન ટીમ દીકરી પરેડ શરૂ કરશે તો આ દ્રશ્યો જે છે જોઈ શકો છો મરીન ડ્રાઈવના દ્રશ્યો આકાશી દ્રશ્યો છે અને એના પરથી અંદાજો આવે કે રોડ પર પગ મૂકવાની જગ્યા નથી એક તરફ ગાડીઓનો ચક્કાજામ છે બીજી તરફ લોકો છે કાંઠા સુધી હાઈટેડની પણ બે બે દિવસ પહેલાં આગાહી કરવામાં આવી હતી અને તેની સાવચેતીના ભાગરૂપે જે મરીન નો વિસ્તાર છે તેમને સુરક્ષાથી ચુસ્ત પણ કરવામાં આવ્યો પણ અત્યારના દ્રશ્યો કદાચ બહુ ઓછા ઓછા એવા ઇન્સિડન્ટ બને છે કે જે આ પ્રકારના દ્રશ્યો જોવા મળે તો આ મરીન ડ્રાઈવથી સીધા દ્રશ્યો હતા તો કદાચ આ મરીન ડ્રાઈવના એક કેમેરા એંગલના દ્રશ્યો હતા તો આપણે વિચારી શકીએ છીએ કે ઓવરઓલ રસ્તા પર શું હાલત હશે આમ પણ મુંબઈમાં એક ટ્રાફિક જામની સમસ્યા એક ટ્રેડિશન છે અને ઉપરથી ભારે વરસાદે આ પ્રકારની સ્થિતિ તો ઘણું બધું ચેલેન્જિંગ હોય છે મુંબઈ પોલીસ માટે પણ પણ આ ઇન્ડિયન ટીમ આવશે રાજુવાઈ રહી છે ટૂંક સમયમાં આવશે વિકટી પરેડ શરૂ થશે અને કદાચ આનાથી બેટર વિઝ્યુઅલ્સ આપણને જોવા મળશે જે રીતે બે હજાર સાતમાં એક લાંબુ આઠ દસ કિલોમીટરની વિકટરી પરેડ થઈ હતી ઓપન બસમાં એવી રીતે કદાચ ઓપન બસમાં તમામ પ્લેયર્સ તમામ ક્રિકેટ ફ્રેન્સનું વિભાદન જીલશે પ્રવીણ જે દ્રશ્યો છે અને આજી વિકટ્રી પરેડમાં જે બસમાં સવાર થઈને ઇન્ડિયાની ટીમ છે તે પરેડ કરવાની છે એટલે કે અલગ અલગ સ્થળો પર જશે દોઢ કિલોમીટર જેટલું લાંબુ રોડ શો ઇન્ડિયન ટીમ કરવાની છે આ સાથે વાનખીની સ્ટેડિયમમાં ઇનામ વિતરણનો પણ કાર્યક્રમ કદાચ આજે રાખવામાં આવે તેવી શક્યતા છે બીસીસીઆઈ દ્વારા જે રીતે જાહેરાત કરવામાં આવી હતી કે ટીમ ઇન્ડિયાને જે ઇનામ આપવામાં આવશે જે વિજેતા ટીમ ઇન્ડિયા થઈ છે અને તેને ઇનામ આપવાનું ઇનામ વિતરણનો પણ કાર્યક્રમ આજે થાય તેવી શક્યતા છે ભારતનું સ્વપ્ન સાકાર કરીને ટીમ ઇન્ડિયા જ્યારે પરત ફરી અને વાનખેડે સ્ટેડિયમમાં આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે એક તરફ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે એક તરફ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે બીજી તરફ જે મોટી સંખ્યામાં ક્રિકેટ ચાહકો છે હાલમાં આપણે ડ્રોન શોટ પણ જોયા કે મનીન ડ્રાઈવમાં જ્યારે એક તરફ વાહનોનો કાફલો પણ જોવા મળ્યો મોટી સંખ્યામાં ટ્રાફિક જામ પણ જોવા મળ્યો અને લોકો જ્યાં જોવા મળી રહ્યા છે જ્યાં આપણી નજર જાય ત્યાં સુધી લોકો લોકો જોવા મળી રહ્યા છે ચોક પીપોગ ના મુકાઈ તેલી જગ્યા એટલે મોટી સંખ્યામાં લોકો છે કલાજ ગણવા પર મુશ્કેલ છે આ ક્રિકેટ ચાહકો છે આ એક ગૌરવભણિક ક્ષણ છે કે જ્યારે ઇન્ડિયન ટીમ છે એ લોકોની વચ્ચે જશે લોકોનું અભિવાદન જે છે અને એક ઝલક મેળવવા માટે આ તમામ તમામ લોકો છે તે આ તો જ માત્ર મુંબઈમાં કે પરંતુ દેશના અલગ અલગ ખૂણેથી ક્રિકેટ રસિકો છે કે વાંખેડી સ્ટેડિયમ આવી પહોંચ્યા છે અને ભારતીય ટીમ જેને આतिहासिक જીત મેળવી છે અને આ ભારતીય ટીમની એક ઝલક મેળવવા માટે આતુર છે પોતાના ફેવરિટ ક્રિકેટરની ઝલક મેળવવા માટે આતુર છે આમ તો આખી આખી ભારતીય ટીમ દેશના તમામ લોકોની ફેવરિટ છે પરંતુ તેમના જે પણ ક્રિકેટર ફેવરિટ છે તેમની એક ઝલક મેળવી છે અને તેના માટે જ તમામ લોકો છે તે વાનખી સ્ટેડિયમ આવી પહોંચ્યા છે જે બે દ્રશ્યો જોવા મળી રહ્યા છે એક તરફ વરસાદ છે વરસાદ હોવા છતાં પણ લોકોમાં ઉત્સાહ સમતો નથી ઉત્સાહ સાથે ઉભા છે અને થોડી જ વારમાં વિક્ટી પરેડ શરૂ થવાની છે અને તેની રાહ જોવાઈ રહી છે પરંતુ વરસાદની વરસાદ હોવા છતાં પણ લોકો આ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ઇન્ડિયન ટીમ ટ્રોફી સાથે બસમાં સવાર થાય કારણ કે સ્પેશિયલ એક વાદળી બસ તૈયાર કરવામાં આવી છે બ્લુ બસમાં સવાર થઈને રોડ શો ભારતીય ટીમ કરવાની છે અને આ રોડ શો થકી લોકોનું અભિવાદન ભારતીય ટીમ ઝીલશે અને લોકો પણ આ ગૌરવ ભરી ક્ષણ નિહાળશે તો ભારતના ઝંડા જોવા મળી રહ્યા છે આ સાથે સાથે જે યુવાનો છે નમાત્ર માત્ર યુવાનો પણ દરેક વયના લોકો છે તે તેમનો ઉત્સાહ વાંખેલી સ્ટેડિયમમાં જોવા મળી રહ્યો છે જે રીતે સમાજતાએ પણ જણાવ્યું લગભગ પંચ્યાસી હજારથી વધુ લોકો હોઈ શકે આસપાસ એટલે કે મોટી સંખ્યામાં લોકો છે અને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે ભારતીય ટીમની ડ્રોન શોટ પણ આપણે જોયા અને વરસાદ હોવાના કારણે છત્રી લઈને પણ લોકો આવી પહોંચ્યા છે આ ઉત્સાહ છે આ ગૌરવભણી ક્ષણ છે કારણ કે જે સપ્ન ઘણા સમયથી ભારતીયોએ જોયું હતું વર્લ્ડ કપમાં એક તરફ આપણે હારનું ભલે સામનો કરવો પડ્યો પરંતુ ટી20 વર્લ્ડ કપ આપણે જીત્યા છે અને તેનો ઉત્સાહ તેનો ગૌરવ તમામ તમામ ભારતીયોમાં જોવા મળી રહ્યો છે ને એટલા માટે જ મુંબઈ માંથી તો લોકો આવ્યા છે પરંતુ દેશના અલગ અલગ ખૂણેથી પણ લોકો આવ્યા છે અને સાથે જ પોલીસનો પણ એટલો બંદોબસ્ત છે કોઈ અનિચ્છનીય ઘટના ન બને કારણ કે મોટી સંખ્યામાં લોકો છે તો કોઈ અનિચ્છની ઘટના ન બને તેના માટે

લોકોનો ઉત્સાહ સવારે વડાપ્રધાન મોદીને પણ ભારતીય ટીમ મળી હતી અને ટ્રોફીની ઝલક પણ યુજી સ્ક્રીનમાં આપણે જોઈ રહ્યા છીએ વડાપ્રધાન મોદી સાથે તેમને તસવીર ખેંચાઈ હતી ટ્રોફી સાથે સવારે વડાપ્રધાન મોદીએ પણ ભારતીય ટીમનો ઉત્સાહ વધાર્યો એ વખતે પણ વડાપ્રધાન મોદી ડ્રેસિંગ રૂમમાં ભારતીય ટીમને મળવા ગયા હતા જ્યારે વર્લ્ડ કપમાં ભારતીય ટીમે હારનો સામનો કરવો પડ્યો હતો અને એ વખતે પણ વડાપ્રધાન મોદીએ ઉત્સાહમાં વધારો કર્યો હતો ભારતીય ટીમને અને આજે જ્યારે ભારતીય ટીમ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતીને

જોવા મળી રહ્યા છે છે ઉત્સાહ સાથે ક્રિકેટ પણ સ્ટેડિયમ માં ચિયરઅપ કરતા જોવા મળી રહ્યા છે ઉત્સાહ જે જોવા મળી રહ્યો છે ભારતીય ટીમનો કે ક્યારે ભારતીય ટીમ આ બસમાં સવાર થઈને રોડ શો યોજે અને એક ઝલક મેળવે

જે ઉત્સાહ છે યુવાનોમાં ને ભારતીય ટીમ પર જ્યારે આવી પહોંચી છે ટ્રોફી સાથે રોહિત શર્મા જોવા મળી રહ્યા છે અને ટ્રોફી દર્શાવતા રોહિત શર્મા અને હવે થોડી વારમાં એ આતુરતાનો અંત આવશે કે ભારતીય ટીમ છે બસમાં સવાર થઈને રોડ શો યોજશે तब तो मैं छोटा बच्चा था मगर याद आ रही है वो 2011 में रोड पे निकले थे वो भी एक बार याद आ रहा है उन्नीस नवम्बर का ये मेडिसिन है ये अच्छी खुशी है हमारी इंडिया जीत गई हिंदुस्तान इंडिया इंडिया का जोश है ये देखो ये इंडिया का क्राउड है प्रोल शर्मा का ही था उसको मिलना चाहिए था वर्ल्ड कप भी हमारा था और ये भी कब हमारा था और आने आने वाली चैंपियन ट्रॉफी भी हमारी रहेंगी और वर्ल्ड चैंपियन ट्रॉफी भी हमारी रहेंगी भारत माता की जय भारत पीस कम्युनिटी वेलकम होम सर थैंक्स